ઘરમાં આ વસ્તુ હોય તો તરત જ કાઢી દેજો, નહીં તો માં લક્ષ્મી નારાજ થઈ જશે, રૂપિયા રૂપિયા માટે તરસી જશો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમે જીવનમાં ધનની પ્રાપ્તિ કરવા ઈચ્છો છો તો નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આમ, અનેક વસ્તુઓ એવી હોય છે જે વાસ્તુ દોષનું કારણ બની શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એમના જીવનમાં હંમેશ માટે માં લક્ષ્મીની કૃપા બની રહે, પરંતુ ઘણીવાર એવું થાય છે કે અનેક ઘણી મહેનત કર્યા પછી પણ જીવનમાં ધનનો અભાવ બની રહે છે. આ કારણે પૈસાની તકલીફ પણ અનેક ઘણી પડે છે. તમારી સાથે પણ આવું થાય છે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા જીવનમાં એવી સકારાત્મક ઉર્જાની આવશ્યકતા હોય છે જેના કારણે તમે એક લેવલ સુધી પહોંચી જાઓ અને ધનના લાભના રસ્તા ખુલી જાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રહેલી કેટલીક વસ્તુ એવી હોય છે જે આર્થિક ક્ષેત્રની સ્થિતિમાં નડતરરૂપ બની શકે છે. આ વસ્તુઓને સમય રહેતા ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. તો જાણો આ વસ્તુઓ વિશે. બંધ પડેલી ઘડિયાળ. આજના આ સમયમાં ફેશન ઝડપથી બદલાઈ રહી છે. આ કારણે ઘડિયાળનો શોખ પણ બદલાતો જાય છે. નવી નવી ઘડિયાળ પહેરવાના ચક્કરમાં લોકો જૂની ઘડિયાળને વોર્ડરોબમાં મૂકી દેતા હોય છે. જો કે આવું દિવાલ ઘડિયાળ સાથે પણ થતું હોય છે. ઘડિયાળમાં જ્યારે સેલ પૂરા થઈ જાય ત્યારે કામ કરવાનું બંધ કરી દે છે. આમ આ વસ્તુથી ધન પ્રાપ્તિમાં પણ તકલીફ થઈ શકે છે. કાટ લાગેલી વસ્તુ. ઘરમાં કોઈ વસ્તુને કાટ લાગી છે તો તમે તરત બદલી દો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લોખંડને શનિ સાથે જોડવામાં આવે છે. લોખંડ પર કાટ લાગી ગયો છે તો તમારે આ વસ્તુને તરત બદલી લેવી જોઈએ. કાટવાળી વસ્તુ તમે રાખો છો તો કરિયરમાં અનેક મુશ્કેલીઓ પડી શકે છે. આ સાથે બિઝનેસમાં પણ અનેક તકલીફો આવી શકે છે. ઘરની છત પર પડેલો કચરો. સામાન્ય રીતે લોકો ઘરની સફાઈ તો સારી રીતે કરતા હોય છે, પરંતુ સફાઈ પછી નીકળેલો કચરો લોકો ઘરની છત પર મૂકી દેતા હોય છે. ઘરની છત પર લોખંડ, સ્ટીલ, પેપર, પોલિથીન જેવી વસ્તુઓ મૂકી રાખતા હોય છે. આ વાસ્તુ દોષનું મોટું કારણ બની શકે છે. આ માટે છત પર સફાઈ કરવાનું ભૂલશો નહીં. પાણી ટપકતો નળ. ઘણા બધા લોકોના ઘરમાં તમે જોયું હશે કે નળમાંથી પાણી ટપકતું હોય છે. જો કે મોટાભાગના લોકો આ વાતને નજરઅંદાજ કરતા હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પાણીનો નળ તમને અનેક મુશ્કેલીમાં મૂકી શકે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.